એ વાયગા તારી આખલડીના બાણ દલડું આલી દે મનડામાં તું દલડામાં તું, વાયગા તારી આખલડીના બાણ દલડું આલી દે. આ વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામમાં મૂકવો છે અને પછી છે ને હું ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ જઈશ. હવે છે ને વિડીયા ઉતારવા છે, બીજું કાંઈ કરવું નથી. બેઠા બેઠા ખાવું છે, જલસા કરવા છે.
એ ભલા માણી ફોનમાં નો નકરું પડ્યું રેવાય, કાંઈક ધંધો કરાય.
એ હું કાંઈ ધંધો ન કરવાની. મેં તમને કીધું ને એ કામ ધંધો તમે કરજો, હું કાંઈ ન કરવાની. હું તો બેઠા બેઠા ખાઈશ ને જલસા કરીશ.
પણ તારા બાપુ ભેગી ના થાવી.
એ મેં તમને શું કીધું, મને છે ને કાંઈ કહેવાનું નહીં.
હે સમજો કા તને કાંઈ નહીં કહેવાનું, તું મારી બાયડી છો.
એ બાયડી હોય ને તો ભલે હોય, બાકી હું છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારીશ, કાંઈ કામ ધંધો કરવાની નથી.
આ બધું મારે જ કરવાનું?
આ બધું તમારે જ કરવાનું.
એવું નહીં હાલે હો, નકર હવે માર ખાય પછી નો કેતી.
મને છે ને આંગળી ન અડાડતા, નકર હું છે ને મારા બાપાને કહી દઈશ ને તો તમારા છે ને ટાંગા ભાંગી નાખશે. અને મેં બોલી કરી છે મારા બાપુ હારે કે હું છે ને અહીંયા જઈશ ને તો કાંઈ કામ નહીં કરું, બેઠા બેઠા ખાઈશ.
મારી દીકરી બોલો કાંઈ કાંઈ કરને તારીના બાપાનું બાનું કાઢે. સમજો તારા બાપુની રહ્યા ને એ બાયડું મુआ બાયડું. સમજો તું એના કોઈના સગમાં ખોટી ને ટાંટિયા કરી નાખી નોખા.
એ મારે બોલી છે શું વરી?
એ એટલે કામ નહીં કરવાનું.
હા નહીં કરું, કીધું ને તું કામ કરવા માંડ જા, મને કાંઈ કહેતો નહીં.
એટલે કાંઈ કામ નહીં કરી?
ના.
કાંઈ એવું થોડું કાલે, એવું થોડું કાલે કાંઈ કામ ન કરી. હે કામ તો કરવું જ પડશે બધું.
ના પાડીને હું ન કરવાની.
ન કરવું હે હજી કામ ન કરવું હે, હે કામ ન કરવું હે હજી હે
એ ઓય બાપા,
કરીશ કે નહીં કામ? કામ કરીશ કે નહીં કરીશ?
ન કરવાની.
નથી કરવું. તને તાર બાપા ની હવા છે નહીં? નહીં કરી મને કામ કર, કામ કર. હું કહું ને એ કામ કરવું પડશે, કરવું પડશે.
ઓય મારી, ઓય બાપા,
કરીશ કે નહીં કર?
તું રે જો મારા બાપુને ઘરે જઈને તારો વારો કઢાવું, તારા ટાટિયા ભાંગી નાખું. જો
એ પાછીની વાત અહીંયા ક્યાં જતી?
મારે વયે જવું છે, મારા બાપાને ઘરે મને મૂકી દેતો.
એ પાછીની વાત નથી જવું. જા લે, કેમ જવાય? જા લે,
મહણિયા તે મને મારી કા, આ તો જો તારો વારો.
તાર બાપાને કરીને જવાનું. આય રે, આય રે, આવ નહીં મારું વાત.
મારે ઈ કાંઈ ના સાંભળવું, મારે વયે જ જવું છે.
એ નહીં મારું પણ પાછીની વાત.
આ ઘરે તો
એ મારી દીકરી આ બોલો કામ ન કરે, મારે શું કરવું? ભલે એને બાપાને જઈ જતી હોય.
તો છે ને ઘરે જઈને મારા બાપુને કહી જ દઉં અને હસન ખોટા હાંધા કરી અને મોહનિયાને માર ખવડાવું. મોહનિયાએ મને કેવી મારી, મારી પાસે કામ કરાવું તું હે રે તું રે, ઘરે જઈને તારો વારો છે.
આ ડોહો મહણિયો શું કરે? આય ડોહા, એ અહીંયા મરને
એ શું છે પણ? એ શું છે?
બીડી હરગાઈ દે.
હવે એક જ લીધી છે.
એ બીજી લઈ આવજે, તને કીધું તું ખૂટવા ન દેતો ઘરમાં બીડી.
હાલે. અને હું તને શું કહું છું, આ બાજરામાં આપણે પાવડર ભેરવી દેવો છે,
શું છે? હાથે ભેરવવાનો દોય ને એમાં મને થોડું પૂછવાનું હોય, એ બધું તારા માથે હે.
પણ એ મારે બધું ન કરવાનું, તારે કરવાનું હોય.
મૂંગી નો માર.
એ બડી, એ બડી, એ બા, એ બાથરૂમમાં પાણી ક્યાં નથી આવતું?
ખરકી ગઈ.
ઈ તારા બાપાને પૂછ ને, ઈ એને બધી ખબર હોય. એય નવરો નવરો શું કરે છે? આ બાથરૂમમાં પાણી નથી આવતું.
એ મોટર ન ચાલુ થઈ, મારે ડોલે ડોલે હાલ લેવું બધું પાણી.
હા તો તારે ઈ જ કરવાનું છે.
બા,
એ શું છું?
એ બડી તમાર જમાઈ નથી, આપણે લગ્ન પેલા બોલી નથી કરી કે મારી સોડી છે ને કાંઈ નહીં કામ કરે, તો હું Video ઉતારતી હતી ને અત્યારના પોરમાં, તે મહણિયાએ મને મારી જેમ ને તેમ.
હા હા,
એ ઘર હોય એવા ડખા હેલા રાખે, એમાં કાંઈ ન હોય.
એ ઘરવાળીનો તું મૂંગીનો મનને, તને આમાં કાંઈ ખબર ન પડે. મહણિયો ઈને પેલા બોલી કરી હતી કે મારી છોકરીને તું હાથ નો અડાડતો. એ ગોબરા, આ તલવાર ને બલવાર ને આ બધું ભેગું કર. હાલ
એ હું તો ના પાડું, એ નથી જાવું.
હાલ બા, એ બાજુ જ છે મારે એની હારે.
બા, હું તમને શું કહું છું, એ મહણિયાના છે ને ટાંગા ભાંગી નાખજો, મહણિયાએ મને કેવી મારી.
અરે ટાંગા હું એનો બરડોય ભાંગી નાખું, કામ કરે એવો ન રાખું જો તું. અને તું સાની રહી જા મારી દીકરી.
મારું તો ઘરમાં છે હાલવા નહીં દે.
આ ઠેલો બેલો મૂકી દે, કાંઈ ટેન્શન ન લેતી. તમ તારે અહીંયા રહેજે, તારે અહીંયા ન જાવું હોય ને તો.
મારી દીકરી આ બાયડીને બોલો ખારમાં ને ખારમાં મરાઈ જાય, પણ મારી દીકરી હારે નહીં, મારે શું કરવું? એને મારું ને છું આરતી ઉતારું. આ મારા હારાની કાંઈક તો કરશે જ મારા દીકરા. હલવાડ્યો હાસુ બસ, હવે બે દી ડખો ઈનો દાલ છે, મારે કાંઈ ધંધો નથી થવાનો. આવતા નથી ને.
મહણિયો કેવો છે બોલો, બોલી કરી હતી તોય મારી દીકરીને હેરાન કરી નાખી. એ ગોબરા, એ મરને હટ.
હળવું જ જોઈ ને, આ તળવાડ્યું નથી કે કુવાડ હલાયો.
હારું કર્યું, હવે એનું ડોકું વાઢી નાખવું હે.
એ હાલો હાલો,
એ હાલો,
આ નથી ડોકું વાટું, આ તો બૂંદરું છે, જો તો ખરા.
એ હું રાખીશ. હાલો બાપા, હાલો.
એ મારે ડોન બનવું છે.
તે તારે ડોન બનવું હોય ને તો તારે કાળજુ જો કાળજુ.
એ તો પેલા તને જ મારવો.
એ મને રેવા દે, બીજા હારે ભાઈ ને કાકા.
બીજા હારે?
હા,
બીજા હારે પણ કોની હારે બાજુ?
કોક ની હારે ભાઈ ને કાકા. હાલે લે, આ તો મગના હારા નહીં. લે હું મગના કેવા જાઉં.
મારે ડોન બોન બનવું નથી, મારે ભાગી જવું.
આજ તો એનો છે ને ટાટિયો ભાંગી નાખવો છે. એની માં જીવે છે, મરી નથી ગઈ. હાલ હાલ જલ્દી.
એ પોપટ ક્યાં ઝાપે હો?
સમજો, મારે હાહુની કોઈ નીકળ્યા અહીંયાથી તને ખબર? હારું હાલ.
એ મગના, તાર હારાની આવે કુવાડા લઈ ઓ ટપુડાના ઘર પાસે.
હા, ક્યાં કન? એટલે આજ કોણ આવે છે?
હા, તને મારવા આવે લગભગ.
માતાજી ના કોણ કોણ એ?
તાર હારા, તાર હાહુ, તાર વહુ અને ગોબરો.
હે હા હે, મારું દીકરું આખું ઘર આવે.
હા,
શું લઈને આવે?
કુવાડા ને એવું કર્યા.
હે માતાજી ના.
હા, હારું હાલ, હું હાલો જાઉં.
હે આ પાછળ ઘર પાસે પહોંચ્યા?
હા, બાદશાહ ઘર પાસે.
તારા બાપા એ પહોંચે. એ ઉભો રે, તું શા મારે હિંકો ત્યાં નથી ભરવું ને વંડી કપીને વઈ જા જા. મારે દીકરું મારે શા ફેંકીને જવું? હે આ એના બાપાએ ભાંગી નાખવાના માર. એક કામ કરું, ગાડી નીકળી જાઉં, ગાડી નીકળી જાઉં. મારા દીકરા આવશે, મારા દીકરા મારા ટાંગા ભાંગી નાખવાના છે માતાજીના. ગાડીમાં ચડવું જ નથી, હંતાઈને જ બેહવું છે. ભલે દીકરા મારા ગોતે. બીજાના ઘરે વહી જાવ ને તો ધામો પડી જાય. આ નો આવે ને તો હારું. હે ભગવાન માતાજી, મારી ધ્યાન રાખજો.
સાજો સાજો ફટુસ્યો મુઓ બારો નીકળ. એ આમ બધા તમે ગોતો જાવ.
બટા ઘરમાં જોતા જા.
મારો દીકરો. એ બટા તું ઉપાધિ કરતી નહીં, હમણાં ગોતે જડે ને એટલે મારી મારીને પાડી દેવો હે.
એ બા, ઈ છે ને શ્યાય ભાગી નહીં ગયો હોય, આટલામાં શ્યાય ખંતાનો હોય છે.
હમણાં જોને તું હાથમાં આવે એટલી વાર છે. સાજો હાંભળતો દસે તે બારો નીકળ.
ઘરમાં નથી,
બા, હું તમને શું કહું છું, એને ભી પડે એટલે શ્યાં હંતાય?
શું?
હા, લગભગ છે ને આ ગાડીમાં હંતાનો હોય છે. આ ગાડીમાં ચેક કરો તો.
એ ગોબરા ગાડીમાં ચેક કરતો.
ગાડીમાં.
મારો દીકરો બોલતોય નથી એમ.
હે મારો દીકરો આમાં હંતાનો.
એ ડોહા જા.
હા, નીકળ, બારો નીકળ, બારો નીકળ, નીકળ, નીકળ,
નીકળું નીકળું બાપા.
નીકળ.
નીકળ.
માતાજી.
એ મારો દીકરો ક્યાં તાકે જાય?
ફટુશા
ગાડી હંતાનો, ગાડીમાં. હે
બાપા, હવે નહીં કરવું.
હે, મારી બોન ને મારે. હે હે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ વારીને આવું તે કેટલી વાર કીધું, તારી એને મારવી જ શું કામ જોવે? આય દાબડેથી
બટા કુવાડો લે બટા બોલાય.
એટલે આવવાનું હું ડોકો કાપી નાખું આ.
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પગે લાગુ આવું.
એ રેવા દે, રેવા દે.
હવે મારી બોન ને આંગળી અડાડીને જીવ તો હરગાઈ નાખી.
મારી દીકરીને હવે કાંઈ પણ છું ને તો આ ટાટિયો હાજો નહીં રહેવા દઉં. ખબર છે ને એની માં કેવી છે? એની માં જીવતી હોય ને ત્યાં સુધી મારી દીકરીને કાંઈ થવું ન જોવે, એટલું યાદ રાખી લીજે.
હાલો.
અને બા, હું તમને શું કહું છું, આને કહી દો હું આયા રહું ને તમને એક આંગળી નો અડાડે.
અને અહીંયા બોલ, તારે અહીંયા રહેવું છે?
હા.
આય મારી દીકરીને એક આંગળી નો અડાડતો. અને હા ભાઈ, અહીંયા છે ને કાંઈ કામ નહીં કરે, એટલે બધું કામ તારે જ કરવાનું. હાલ બટાઈ, મેં જાવી હો.
એ હો બા, આટો ખાવા આવજો હો પછી.
હાલે એ હો, આવી સારું હાલ. અને કાંઈ પણ ભી પડે એટલે ફોન કરજે.
એ હો. આવી ગયો ને લાઈનમાં, એ તો માર પડે ને ત્યારે તને ખબર પડે, નક તું નો સુધર.
મને
હજે મને મારવી છે હે?
ના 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 ના.
રે માર બાને ફોન કરું. તો હું તને શું કહું છું, એ બધું જવા દે, હાલ મારે સા પીવી છે, સા બને હાલ માર હાટું.
બે કર લે બે.
હા જાય, ગાયો ઘા બનાવીને આવજે.
સા.
હા સા જાવું છે કે નથી જાવું?
હા, જાવ જાવ, પણ
હા તો જાણીએ.
મારા દીકરા કુણી નો કરી નાખ્યો.
આવી ગયો લાઈનમાં, હવે મારે કાંઈ ઉપાધિ નથી.